માંડવી કોડાયપુલ ખાતે અંદાજે નેવ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું માંડવી તાલુકાના કોડાયપુલ ખાતે કચ્છ સાંસદ અને ભાજપ પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે માંડવી તાલુકાના રોડ રસ્તાના કામો માટે આઠ હજાર આઠસો એક્યાસી લાખ અંદાજે નેવ્યાસી કરોડ રૂપિયાના વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું આ તકે ભાજપ અગ્રણીઓ મહાનુભાવો સહિત ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ થયો સવારે મુંગરાની અંદર બોર રિચાર્જ સફાઈ કરવાના કાર્યનો પ્રારંભ ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર શુકલુ સરનામું અને સૌ દાતા સખીઓના સથવારે અમારા પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ અને જિલ્લાના અધ્યક્ષ દેવીભાઈ વર્ચંદ ની ઉપસ્થિતિના પ્રારંભ થયો ત્યાર પછી માંડવી વિધાન માંડવી તાલુકાના આઠ હજાર આઠસો ને એક્યાસી એટલે કે લગભગ નેવ્યાસી કરોડ જેટલા રૂપિયાની રકમના કાર્યક્રમ રોડના ખાતમુહૂર્તનો પ્રારંભ કર્યો દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર છે જે સરપંચથી સંસદ સુધી જે કડી જોડાયેલી છે એના પરિપાક રૂપે આ વિકાસના કાર્યો એક પછી એક સૌ કોઈ થઈ રહ્યા છે જ્યાં જ્યાં ખોટતી વસ્તુઓ હતી એ બાબતે આ સ્ટેટ હાઈવેના રસ્તાઓના કાર્યનો આજે આપણે પ્રારંભ કર્યો છે જેનાથી માંડવીથી ગઢસીસા પુલથી રાણપાટીઓ લુળવા ખોજાચોરા દરસડી પુંડી રામાડિયા તુંબડી ફરાદી એ રસ્તો ત્યારબાદ ભાડિયા બીજરા ફરાદી અને આસંબિયા આવો મોટો રસ્તો ત્યારબાદ માંડવીથી મુન્દ્રા તરફ જતા નાના ભાડિયા પાસેનો કલવટ અને અન્ય રામાણીયા તુંગડી ફરાદી પાસેના કલવટો આ બધાએ મળીને આઠ હજાર આઠસો ને લાખ એ અઠ્યાસી નવાસી કરોડ રૂપિયાનું જે કંઈ પણ છે એ કાર્યનો પ્રારંભ આજે કર્યો છે અને હું આપના માધ્યમથી આ વિસ્તારના લોકો વતી ભાજપની ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સૌ કોઈનો આભાર વ્યક્ત કરું છું અને ત્યારબાદ અહીંયા એક સક્રિય સભ્યોનું સંમેલન પણ યોજાયું હતું ભારતીય જનતા પાર્ટી સામાન્ય સભ્યથી પ્રારંભ થયું પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે કોઈ પરિવારની પાર્ટી નથી પરિવાર એ જે પાર્ટી છે એ જ પરિવાર છે પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા ઊંચ રીત જાતિભાતિ કોઈ પણ જોયા વગર સૌ કાર્યકર્તાઓ છે પરિવાર છે એ પરિવારના એક સભ્યોનું નવું આખું જ્યારે ફોર્મેશન થઈ રહ્યું છે પાર્ટીના નિયમ અનુસાર જે ચાર વર્ષે બદલાવ આવે બદલાવ થઈ રહ્યો છે તો એ પ્રકારે અત્યારે નવા સક્રિય સભ્યોનું સંમેલન થયું છે સૌની સાથે જૂના કાર્યકર્તાઓ નવા કાર્યકર્તાઓનું પણ એક સંમેલન થયું અહીંયા આઠ સાડા આઠ મિનિટની એક ભારતીય જનતા પાર્ટીના ઉદયની જનસંઘના ઉદયની અને શા માટે આપણે આ કોંગ્રેસનો કે અન્ય પાર્ટીઓનો વિરોધ છે એ બાબતના વિચારભેદનો વિષય મૂકીને આજે કાર્યકર્તાઓ સાથેની એક બેઠક થઈ હતી